તો અહીંયા તો મિત્રો, આ બાજુ તમે જોઈ લો કેટલું મસ્ત અને ભવ્ય જંગલ તમને જોવા મળશે. અને મિત્રો, આ જંગલમાં એમ કે ભયાનક શિકાર જે ચિત્તા, સિંહ એ બધું પણ રહેતું હોય. અને મિત્રો, એક નંબર દેખાવામાં લુકમાં કેટલું સરસ લાગે વ્યૂ. અને મિત્રો, અહીંયા નાના નાના સાબર બચ્ચા, હરણ એ બધું રહે છે. અને આ ઝરણા પણ કેવા સરસ મજાના જાય. ચલો તમને બતાવું, આ બાજુ આવો, તમને બતાવું. જોઈ લો મિત્રો, કેટલું સરસ. આ બહુ જંગલ, બહુ મોટું જ જંગલ મિત્રો. કોઈ સિંહ દીપડો અમને જો જોવા મળી જાય તો કેટલી સરસ મજા આવે.
હે, હાલ, આ ન્યા તું બધું વીકી નાખીશ અમારું. ભાઈ હાલ, આમ ઉતરી જા, નીચે ઉતરી જા, હાલ. હે હાલ. ગિરીશભાઈ, ધ્યાન રાખજો, આપણે થેલી તોડેલી મળી.
હેલો, તો મિત્રો, અહીંયા આપણે એમ કે આ નાનક મોટું એવું જંગલ છે અને મિત્રો, જંગલની અંદર કેટલું અતિ ભવ્ય તમને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ બાજુ તમે જોઈ લો કેટલું સરસ અને કેટલું મજાનું. અને નીચેની અને નાની નાની માછલીઓ પણ આ પાણીમાં છે. અને મિત્રો, આ બધા અલગ અલગ ઝાડવા એમ કે કઈ પ્રકારના ઝાડવા છે એ કંઈ ખબર જ પડતી નથી કે અલગ અલગ ઝાડવા તમને જોવા મળશે. અને આ જંગલની અંદરથી એટલો બધો એવો અવાજ આવી રહ્યો છે મિત્રો, તમને સંભળાતો હશે અવાજ કેવો સરસ આવી રહ્યો છે. મસ્ત તમને અવાજ જોવા મળશે. જો તમને એક અવાજ સાબરનો અવાજ આવશે, જો મિત્રો એ આવે તમને સાબરનો અવાજ, જે સાબર બોલે તે કેવું બોલતું હોય છે. અને મિત્રો તમે ઝૂમ બૂમ કરજો કમ્પ્લીટ. મિત્રો આ પાણીની અંદર નાની નાની માછલીઓ પણ છે અને સરસ એવા ઝાડવા પણ છે. તો ચલો તમને આગળ બતાવું. તો મિત્રો એમ કહેવાય છે કે આ જંગલની અંદર અમે એટલા બધા અંદર આવી ગયા છે કે બહુ જ અંદર મિત્રો આવી ગયા છે અને કેટલું સરસ અતિ ભવ્ય સુંદર એકદમ નેચરલ પ્લેસ તમને દેખાતું છે. મસ્ત અને સારું લાગશે અને અલગ અલગ દેખાયેલું છે. અને આ બાજુ જો મિત્રો આ ખની તેનું ઝાડ છે મિત્રો, કંઈ ખબર જ પડતી નથી યાર. આપણે મિત્રો કોઈ ઝાડવા જોયા જોવા નથી આવ્યા, આપણે સિંહ, લાયન, ચિત્તો, વાઘ વગેરે જોવા આવ્યા છીએ. પણ એ અત્યારે હાલમાં એમ કે દિવસ પડી ગયો તો તે તેમની પોતા પોતાની એમ કે ગુફાઓમાં જતા રહેલા છે. અને આ બાજુ પણ એટલું અતિ ભવ્ય દેખાય છે તમને. ચલો એ બાજુ જઈને હું તમને બતાવું. આ ચંપલ નો બંપલ આટલી ચી મિલ્યા. આપણે તો હોય આવ્યો તો સારું હતું. પેલી શિવલિંગ રીધું મિત્રો, તમને આ પથ્થરની પણ નાની એવી શિવલિંગ દેખાતી છે જંગલની અંદર.
હર હર મહાદેવ શંભુ.
હર હર મહાદેવ, જય સિંહ શિવશંકર ભોલેનાથ.
વિકરાલ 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 શંભુ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
આ પાણાની ઉપર મિત્રો ચડવાનું છે. ઉપર પહેલાં હું ચડી જઉં. પકડી. મિત્રો, આ જંગલી ભેંસો છે, જોઈ લો મિત્રો. આ જંગલી ભેંસો તમને બતાવું હું અહીંયા. બધી એ જંગલી જ ભેંસો છે મિત્રો, જંગલમાં વિચરતી રે. મિત્રો, અત્યારે આપણે જંગલની અંદર જઈ રહ્યા છીએ. અંદર કોઈ સિંહ કે દીપડા જેવું ના મળી જાય તો સારું છે, અમારા ઉપર અટેક કરી દેવું. અને આ ભાઈ જાય તો શું કહેવા માગશે?
અહીંયા મિત્રો અમે જંગલમાં આવ્યા છે અને જોવા આવ્યા છે કે કંઈ જંગલી જાનવર જોવા મળે છે કે નહીં, પણ જાનનો બી ખતરો રહે છે, તો રિક્સ અમારા રિક્સ સાથે અમે જઈએ છીએ. અને
તમારી કરીને તો વીડિયો લાઈક નહીં એવું શેર જરૂર કર, સબસ્ક્રાઈબ જરૂર કરજો યાર. જુનાગઢ ગિરનાર, ગિરનારના જંગલો તમને બતાવીશું મસ્ત રીતે, તો તમે જોતા રહીજો. અમે અત્યારે બોલતા નથી મિત્રો અહીંયા, કારણ કે આપણો અવાજ સાંભળીને પછી કોઈ બીજા જાનવરો અમારી પર અટેક ના કરી દે. ઓમ નમ કરીને પેલા પહાડ ઉપર ના ચડી જઈએ નહીં.
જો અહીંયાથી તમને ગિરનાર પણ દેખાશે, જુનાગઢ. આટલે આટલે શ્વાસ ફૂલી જાય હો. તો હું કેવું છે ભાઈ, તમારે ઉપર ચડવાની ઈચ્છા ખરી?
ઉપર ચડવાની ઈચ્છા તો નથી, કારણ કે જેમ ઉપર ચડીએ છે એમ શ્વાસ ફૂલાતો જાય છે અને કોઈ જંગલી જાનવર આવી ગયો તો પથ્થર બહુ છે, દોડવાનો મોકો નહીં મળે અને એના શિકાર પણ આપણે બઈ બની શકીએ છીએ.
અને ઉપરનો હા, વિડીયોના ચક્કરમાં અમારો શિકાર પણ થઈ શકે છે, એટલો બધો રિસ્ક લીધો છે મિત્રો.
તો રિસ્ક નહીં લઈએ, હવે નીચે જશો અમે ધીરે ધીરે.
હમ અને અહીંયા મિત્રો એમ કે કોઈ પોલિટી મતલબ કે કોઈ પ્લાસ્ટિકની ચીજ વસ્તુ અહીંયા છે નહીં, કારણ કે જંગલ વિસ્તારમાં નેચરલ જ બધું દેખાઈ રહ્યું છે. પેલી જગ્યાએ હતા એ જ જવું.
હા,
જોવું મિત્રો, આ જંગલ તો જોવું કેટલું અતિ ભવ્ય દેખાઈ રહ્યું છે. મિત્રો, આ બાપાની મસ્તી છે અને અંદર જોયેલું તમને બતાવી દઉં શું શું છે અહીંયા. આવું લખ્યું, આઈમાં ખોડિયાર માનું મંદિર. જય માતાજીમાં ખોડિયાર માનું મંદિર કેટલું સરસ લાગે. દર્શન કરી લો તમે પણ મિત્રો. અને આ બાજુ નીચેથી તમને જંગલ હું બતાવું મિત્રો, આ જંગલ કેટલું ભવ્ય સુંદર દેખાઈ રહ્યું છે પાછળ, જોઈ લો. શું કહેશો મંદિર વિશે, કંઈ કહેવાનું?
અહીંયા એવું ભવ્ય મંદિર છે અને તથા અન્ય લોકો અહીંયા ઓછા આવે છે, કારણ કે જાનનો ખતરો રહે છે. સિંહ ચિત્તા ફરતા જોવા મળે છે અને અહીંયા આ ખોડિયારનું મંદિર છે અને અહીંયા કફન છે કંઈ.
હમ અને મિત્રો એક વાત પણ તમને એ કહેવાની હતી એમ કે મિત્રો અહીંયા આવા જંગલની અંદર કચરા એવું બધું ના કરાય, કારણ કે લોકોએ અહીંયા આ બોટલો, પ્લાસ્ટિક ને કપડાં ને આ બધું નાખી નાખીને લોકો જતા રહ્યા છે, તો આ રીતનું ના કરવું જોઈએ.